સરકાર અને પોલીસની મિલીભગતના આશીર્વાદથી પાસઠ દિવસ સુધી કાર્તિક પટેલ આરામથી વિદેશોમાં જલસા કર્યા અને હવે રાતોરાત એક નાટકના ભાગ સ્વરૂપ ધરપકડ કરવામાં આવે છે. કે અમરેલીમાં દીકરી પાયલનો બજાર વચ્ચે વરઘોડો કાઢવાની હિંમત સરકાર પાસે છે, પણ આ કાર્તિક પટેલનો વરઘોડો હવે નહીં કાઢે. ભાજપનો ખેસ નાખેલો કોઈ બળાત્કારી પકડાય, કોઈ ડ્રગ્સનો પેડલર પકડાય કે સુરતના જમીન કૌભાંડના જે આરોપીઓ છે કે બીઝેડ કાંડના જે જવાબદાર આરોપીઓ હતા એમના વરઘોડા આજ દિન સુધી ના નીકળ્યા. જો સરકારમાં હિંમત હોય તો અનેક લોકોના જીવ લેવા માટે જવાબદાર આ કાર્તિક પટેલ પકડાયો છે, એનો વરઘોડો કાઢી બતાવો. એનો વરઘોડો નહીં નીકળે, કારણ કે એમના માનીતા છે, એમના મળતિયાઓ છે, એમને ક્યાંક ચૂંટણીઓમાં મદદ કરવાવાળા છે.
ગુજરાત રાજ્યની અંદર ઘણા બધા એવા કિસ્સાઓ દિવસે ને દિવસે બનતા જાય છે કે જેની ચર્ચાઓ આપણે દિવસે ને દિવસે રાતે પણ કરતા હોઈએ છીએ, સમાચારોમાં પણ સાંભળતા હોઈએ છીએ. પેપરનું પહેલું પન્નું ખોલીએ એટલે એવા વિવાદ આપણને સંભળાતા હોય છે. પરંતુ જે વિવાદો થાય છે અથવા તો કોઈ કૌભાંડ થાય છે તેના ઉપર ચર્ચા ત્યારે થાય છે કે જ્યારે એ કોઈ સાથે અથવા તો કોઈની એવા વ્યક્તિ સાથે જોડાયેલા હોય કે જેમની પહોંચ બહુ મોટી હોય અથવા તો બહુ ઊંચી હોય. એટલે એક છેડો આપણે કહીએ ને, કાઠિયાવાડી ભાષામાં એક કહેવત છે કે આનો છેડો લાંબો છે, આનો હાથ લાંબો છે. એટલે કૌભાંડ કરનારાઓના પાછળનો હાથ કંઈક એવો માણસ હોય કે જેનો છેડો ઉપર સુધી અડતો હોય છે. જી હા, આજે એના ઉપર ચર્ચા કરવી છે. મહાઠગ ભૂપેન્દ્ર ઝાલા અને બીજું કે જે ખ્યાતિ હોસ્પિટલ કાંડ થયું હતું કે જેની અંદર ઘણા બધા લોકો મૃત્યુ પામ્યા છે, એ જ કાર્તિક પટેલ આજે પોલીસના સકંજામાં છે, એના વિશે ચર્ચા કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિ. અમદાવાદની અંદર ઘણી બધી હોસ્પિટલો આવેલી છે, પણ તેમાંની એક હોસ્પિટલ ખૂબ ચર્ચામાં આવી છે લગભગ એકાદ મહિનાથી, અને એ છે ખ્યાતિ હોસ્પિટલ. વગર ઓપરેશન ઓપરેશનની જરૂર ના હોય છતાં પણ સ્ટેન્ડ મુકાવી દેવામાં આવતા, પૈસા ખંખેરવામાં આવતા, ફ્રી કેમ્પ યોજવામાં આવતા, ઘણું બધું થતું. લોકોને એવું હતું કે આ તો ડૉક્ટર છે, ભગવાન માનીએ છે, ત્યાં જશું તો સારું થઈ જશે. પરંતુ એ લોકોને નથી ખબર કે ત્યાં જશો તો તમારી જિંદગી બરબાદ થઈ જશે ને તમે ત્યાં ગયા તો જીવતા ગયા, ઘરે આવશો તો મરેલા પાછા આવશો. એ પ્રકારની સ્થિતિ ખ્યાતિ હોસ્પિટલના એ કાંડમાં સર્જાઈ હતી. અને એનો મુખ્ય ચહેરો કાર્તિક પટેલ, કે જેમને ભનક લાગી કે હવે આપણો ભાંડો ફૂટવાનો છે, ગુજરાત મૂકી અને બહારના દેશોમાં જતો રહ્યો. લગભગ સાઠ દિવસ ઉપર જેવું થયું હશે.
એ બધા જ દેશોમાં કદાચ રખડ્યો છે, પરંતુ અંતે આજે સવારે એવા સમાચાર સામે આવે કે તો અમદાવાદમાંથી પકડાઈ ગયો છે. સેમ ભૂપેન્દ્ર ઝાલાનું પણ એવું જ થયું, ભૂગર્ભમાં ઉતરી ગયા હતા અને પછી પ્રેશર વધ્યું અને સામેથી કોઈના એક ફાર્મ હાઉસમાંથી એમને ઝડપી પાડવામાં આવ્યા. તો હવે એ સમજવાનું છે કે જો પાટીદાર સમાજની દીકરી કે જેમણે કશું નહોતું કર્યું તો એમનો વરઘોડો કાઢવામાં આવે છે, તો પછી આ તો ખ્યાતિ હોસ્પિટલના ડોક્ટર, જે ડોક્ટરો છે, જે મેન છે, જે મુખ્ય છે, એનો વરઘોડો કાઢશે? ભૂપેન્દ્ર ઝાલાએ કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવી દીધું, શું એનો વરઘોડો કાઢશે? આ બે વસ્તુ મહત્વની છે અને આ જ વસ્તુ પર વિપક્ષ અત્યારે ખૂબ મજબૂત રીતે લડી લડી રહ્યું હોય તે પ્રકારનું લાગી રહ્યું છે. Amit Chavda કોંગ્રેસના દિગ્ગજ નેતા છે, Gujaratમાં સૌ કોઈ ઓળખે છે. આ બે મુદ્દાઓને લઈ એમણે સરકાર પર આકરા પ્રહારો કર્યા છે, પોલીસને પણ નિશાન સાંધી અને એમણે જવાબ સવાલો કર્યા છે કે જો પેલી દીકરીનું સરઘસ નીકળી શકતું હોય તો પછી ભૂપેન્દ્ર ઝાલા અને કાર્તિક પટેલનું સરઘસ કેમ ન નીકળે Gujaratમાં? ગુજરાતની જનતા પણ જોવા માંગે છે કે કૌભાંડીઓના સરઘસ કેમ ન નીકળે. શું કહ્યું Amit Chavdaએ, પેલા એમને સાંભળો.
પૈસા કમાવા માટે, લોકોના જીવ લેવા માટે જે ખ્યાતિ હોસ્પિટલને એના સંચાલકો જવાબદાર નીકળ્યા, એ ખ્યાતિ કાંડનો મુખ્ય આરોપી કાર્તિક પટેલ આજે પાસઠ દિવસ પછી અડધી રાત્રે અચાનક પકડાય છે. સરકાર અને પોલીસની મિલીભગતના આશીર્વાદથી પાસઠ દિવસ સુધી કાર્તિક પટેલ આરામથી વિદેશોમાં જલસા કર્યા અને હવે રાતોરાત એક નાટકના ભાગ સ્વરૂપ ધરપકડ કરવામાં આવે છે. એક બાજુ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ Gujaratમાં પડી ભાગી છે. સરકાર એની જવાબદારીઓ નિભાવવાને બદલે ક્યાંક રાજ્યના ગૃહ રાજ્યમંત્રી પોલીસને પ્રશાસનને ઉશ્કેરે છે, પ્રોત્સાહન આપે છે કે આરોપીઓને વરઘોડા કાઢો, હવે તો દંડાનું જ રાજ ચાલશે. એ અમરેલીમાં દીકરી પાયલનો બજાર વચ્ચે વરઘોડો કાઢવાની હિંમત સરકાર પાસે છે, પણ આ કાર્તિક પટેલનો વરઘોડો હવે નહીં કાઢે. ભાજપનો ખેસ નાખેલો કોઈ બળાત્કારી પકડાય, કોઈ ડ્રગ્સનો પેડલર પકડાય, કે સુરતના જમીન કૌભાંડના જે આરોપીઓ છે કે બીઝેડ કાંડના જે જવાબદાર આરોપીઓ હતા એમના વરઘોડા આજ દિન સુધી ના નીકળ્યા. સરકાર કાયદો પાલન કરાવવા માટે પોલીસને, પ્રશાસનને બધાને સમાન રાખતા શીખવે. પોતાના રાજકીય એજન્ડા માટે વિરોધીઓને ડરાવવા કે દબાવવા માટે કે ભય ઊભો કરવા માટે જે આ વરઘોડા કાઢવાનું પોલિટિક્સ શરૂ થયું છે, એ સરકારની નિષ્ફળતા દેખાડે છે, સરકારની મલિન વૃત્તિ દેખાડે છે. અને જો સરકાર ખરેખર લોકોને સબક શીખવાડવા માંગતી હોય અને હિંમત હોય સરકારમાં, તો એમના મળતિયાઓના વરઘોડા કેમ નથી કાઢતી? જો સરકારમાં હિંમત હોય તો અનેક લોકોના જીવ લેવા માટે જવાબદાર આ કાર્તિક પટેલ પકડાયો છે, એનો વરઘોડો કાઢી બતાવો. એનો વરઘોડો નહીં નીકળે, કારણ કે એમના માનીતા છે, એમના મળતિયાઓ છે, એમને ક્યાંક ચૂંટણીઓમાં મદદ કરવાવાળા છે, ક્યાંક ભાજપનો ખેસ પહેરેલા લોકો છે, એટલા માટે એમના વરઘોડા નહીં નીકળે. પણ પેલી દીકરી પાયલ જેવાના વરઘોડા નીકળશે. સરકારમાં હિંમત હોય તો આગળ આવે અને આ કાર્તિક પટેલનો વરઘોડો કાઢી બતાવે, તો ગુજરાતના લોકોને લાગે કે બધા માટે તમે સરખા છો. બાકી તમારા ભાજપના ખેસ પહેરેલા લોકોને બધી જ છૂટ અને બીજા લોકોને ડરાવવા દબાવવાની રાજનીતિ ભારતીય જનતા પાર્ટીની સરકાર, રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ બંધ કરવી જોઈએ.
તો વિપક્ષ હવે આક્રમક રીતે એ પક્ષ સત્તા પક્ષ સામે સવાલો કરી રહી છે, પોલીસ પ્રશાસન સામે સવાલો કરી રહી છે કે સામાન્ય માણસના વરઘોડો નીકળે તો પછી આ તો કૌભાંડિયા છે, કરોડો રૂપિયાના ફુલેકા ફેરવા છે. ચલો ભાઈ, એ વાત સાઈડમાં મૂકી દે. તો પેલો કાર્તિક પટેલે તો ઘણાના જીવ લઈ લીધા છે, શું એના વરઘોડા નહીં કાઢવાના? શું એ વાતને દબાવી દેવાની? પૈસો મારો પરમેશ્વર, આપણે કહેવત છે ને, હું પૈસાનો દાસ. પૈસા છે તો બધુંય છે ભાઈ, પૈસા ફેંક તમાશા દેખ. શું તમને લાગે છે કે આ બે વ્યક્તિના વરઘોડા નીકળશે ગુજરાતના એ રસ્તા ઉપરથી અને લોકો કહેશે કે હા, આ જે કાર્તિક પટેલ છે કે જેમણે એટલા લોકોના જીવ લીધા છે, અને બીજો કે જે પેલો ભૂપેન્દ્ર ઝાલા કે જે ખોટી સ્કીમો આપી અને કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવી અને ગુજરાતને બદનામ કરીને ગયા છે. આ બે વ્યક્તિ ખૂબ અત્યારે ચર્ચાનો વિષય એ માટે છે કે આ બંને વ્યક્તિઓના કારણે ગુજરાત જ નહીં પણ ભારતભરમાં ચર્ચા થઈ રહી છે. જ્યારે એક દર્દી ડોક્ટર પાસે જાય છે તો એક આશા લઈને જતો હોય છે કે હું ત્યાં જઈશ તો સારું થઈ જાય છે, એક ભગવાનનું સ્વરૂપ માને છે, પરંતુ એ ડોક્ટર રાક્ષસની રાક્ષસ નીકળે ત્યારે પણ એ અફસોસ થાય છે એ દર્દીને કે હું ખોટી જગ્યાએ આવી ગયો છું. અને ભૂપેન્દ્ર ઝાલા અને આજે કાર્તિક પટેલ છે, આ બંને વ્યક્તિઓ જેવા જો હજુ પણ ગુજરાતમાં ઘણા બધા લોકો હશે જેમને ભનક લાગી ગઈ હશે કે જો ખોટું થયું છે, પણ પૈસા હતો સબ કુછ હે, આજે કહેવત છે ને અત્યારે લાગુ પડે છે. બાકી જો વરઘોડો કાઢવાનો હોત ને તો અત્યાર સુધીમાં વરઘોડો નીકળી ગયો હોત. પણ ખેર, એ તો સમય આવતા જ ખબર પડશે કે સરકાર આની પર કેવા પગલાં ભરે છે અને એ જ રસ્તા ઉપરથી વરઘોડો નીકળે છે કે કેમ, એ તો સમય આવતા જ ખબર પડશે. આ મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. અને જો તમે Newz Room Gujaratને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકનને દબાવી લેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. નમસ્કાર.